નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. આજે ભારતના પૂર્વ વડાપ્રધાન ભારત રત્ન અટલ બિહારી વાજપેયીજીની 100મી જન્મ જયંતિ. અટલ બિહારી વાજપેયીની જન્મ જયંતિને સમગ્ર દેશભરમાં સુશાસન એટલે કે ગુડ ગવર્નન્સ ડે તરીકે ઉજવવામાં આવે છે. ભારતીય જનતા પાર્ટી Vadodara જિલ્લાના કાર્યાલય ખાતે આજે અટલ બિહારી વાજપેયીજીના જીવન ચરિત્ર અને તેમના નેતૃત્વમાં દેશે શું શું સિદ્ધિ હાંસિલ કરી, શું પ્રગતિ કરી તેવા મુખ્ય પ્રસંગો અંગેનું પોસ્ટર પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. આ પ્રસંગે Vadodara ના પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા પ્રમુખ સતીશ પટેલ, જિલ્લા ભાજપના હોદ્દેદારો, કાર્યકરો ઉપસ્થિત રહ્યા. તમામે પહેલા પોસ્ટર પ્રદર્શન નિહાળ્યું. પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટે Vadodara શહેરના નવનિયુક્ત વોર્ડ પ્રમુખ તેમજ જિલ્લાના મંડળ પ્રમુખોને અભિનંદન પાઠવ્યા હતા.
જન્મ. અટલજીને સાંભળવા પણ
વર્ણન કરવામાં આવ્યા છે. આપણે વાત કરીશું.
હા,
ભારતીય જનતા ફોટો
પરમાણુ પરીક્ષણ.
સૌ કોઈ જાણીએ છીએ કે દરેક
था, रास्ता रोक कर वह खड़ी हो गई, यो लगा जिंदगी से बड़ी हो गई, मौत की उम्र क्या है, दो पल भी।
ભારત માતા કી. દરેક લોકો વારાફરતી આવી જજો. ધર્મેશભાઈ પંડ્યા.
જિલ્લાના ઉપપ્રમુખ મુકુંદભાઈને વિનંતી કરું કે આદરણીય રસિકભાઈ પ્રજાપતિને વિનંતી કરું અને 16 ઓગસ્ટ 2018 ના રોજ આ ભારતીય રાજકારણનો ધ્રુવતારો ફરી પડ્યો.
શ્રદ્ધેય અટલ બિહારી વાજપેયીજીનો આજે 100મી જન્મ જયંતિ છે અને આ 100મી જન્મ જયંતિ આમ તો આપણે દર વર્ષ પાર્ટીના લોકશાહીમાં રાષ્ટ્રીય એકતા, સામાજિક સમરસતા માટેનું સમર્પિત સુશાસન દિવસ અને એની સાથે આખું વર્ષ ભારતીય જનતા પાર્ટી અટલજીની જન્મ જયંતિને અનેક કાર્યક્રમો દ્વારા ઉજવે એ નક્કી કરવામાં આવ્યું છે. એના ભાગ સ્વરૂપે અટલજી દ્વારા લખાયેલી કવિતા વંચાઈ. અટલજીએ જે એમના જીવનમાં શરૂઆત કરી છે તો અંત સુધી જિલ્લા કાર્યાલયે પ્રદર્શની થાય તો Vadodara શહેર ભારતીય જનતા પાર્ટીનું જિલ્લાનું કાર્યાલય, Vadodara જિલ્લા કાર્યાલય અને પ્રમુખ શ્રી સતીશભાઈ, મહામંત્રીશ્રી અને એમની ટીમ દ્વારા અહીંયા પ્રદર્શની મૂકવામાં આવી છે. ખૂબ મેસેજ સાથેની અહીંયા પ્રદર્શની છે. કાર્યકર્તા પોતે આ પ્રદર્શની નિહાળે, વાંચે અને એમને ખબર પડે કે અટલજીએ પોતે સંગઠન ભારતીય જનતા પાર્ટીનું એમાં કેવી રીતે કામગીરી કરી અને સરકારમાં પણ રહીને ત્રણ ત્રણ વખત વડાપ્રધાન રહ્યા. એક વખત 5 વર્ષના ગાળા સુધી વડાપ્રધાન રહ્યા. 24 પાર્ટીને એકી સાથે રાખવી અને તો પણ છતાં કોઈ કકડાટ વગર પાંચે પાંચ વર્ષ ભારતીય જનતા પાર્ટી અને દેશનું નેતૃત્વ અને એનડીએની સરકારનું નેતૃત્વ વડાપ્રધાન તરીકે અટલજીએ કર્યું હતું. ખૂબ સરળ સ્વભાવના, ભારત રત્ન એવોર્ડ વિજેતા, પદ્મભૂષણ બી એમને નવાજ્યા હતા અને લેખક, પત્રકાર, કવિ હૃદય સાથે એમણે જે રીતે પોતાના જીવનની શરૂઆત કરી હતી, અનેક મેસેજો સાથે એમનું જીવન આપણને કંઈક ને કંઈક પ્રેરણા આપતું છે. ત્યારે વડાપ્રધાન નરેન્દ્રભાઈએ જે 100મી જન્મ જયંતિ આખું વર્ષ ઉજવવા માટેનો કાર્યક્રમ કર્યો છે, અમારા ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના અધ્યક્ષ આદરણીય સતીશભાઈ અને એમની ટીમ દ્વારા પ્રદર્શનીની સાથે અનેક આજે સેવાકીય કાર્ય બૂથમાં પણ કર્યા છે. દરેક બૂથમાં શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ કર્યો છે. તો એની સાથે અત્યારે એક ચર્ચા દ્વારા અટલજીના જીવનની વાત અને એ જ જીવન અંત્યોદય સુધી પહોંચવું જે અટલજીની એક ઈચ્છા અને એ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી એ ઈચ્છા, એ રાહ પ્રમાણે દેશનું નેતૃત્વ કરી રહ્યા છે, એ વાત પણ કાર્યકર્તા વચ્ચે મૂકવા જઈ રહ્યા છે. સૌ કાર્યકર્તાને ખૂબ ખૂબ અભિનંદન. 19 વોર્ડમાંથી 18 વોર્ડમાં મંડળના પ્રમુખો એટલે વોર્ડના પ્રમુખોની પ્રદેશ દ્વારા વરણી કરવામાં આવી છે. હું તમામે તમામ પ્રમુખોને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. આજના અટલજીના જન્મદિવસે, સુશાસન દિવસે જ્યારે પાર્ટી તરફથી એમને જવાબદારી મળી હોય તો તેઓ ખૂબ સરસ રીતે પાર્ટીની જવાબદારી નિભાવે. એવી જ રીતે Vadodara જિલ્લામાં પણ એક મંડળ છોડીને દરેક મંડળની પ્રમુખની વરણી થઈ છે. તો જિલ્લાના દરેક તાલુકા પ્રમાણેના મંડળના પ્રમુખને પણ હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આવો આપણે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી અને આપણા સંગઠનના પ્રમુખ આદરણીય નડ્ડાજી અને આપણું ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ અને પ્રદેશના અધ્યક્ષ આદરણીય CR Patil સાહેબના માર્ગદર્શન હેઠળ આપણે સૌ Vadodara શહેર અને જિલ્લામાં પ્રજાલક્ષી કામો કરી વિકાસની ગતિ આગળ વધારે અને સેવાકીય થકી પણ લોકો સુધી પહોંચે એ જ સંકલ્પ સૌને આજના દિવસે ખૂબ ખૂબ અભિનંદન. ધન્યવાદ.
જવાબદારી સોંપાઈ છે. ભારતીય જનતા પાર્ટીની અંદર દરેક વ્યક્તિને કંઈક ને કંઈક જવાબદારી સોંપાતી હોય છે અને આ જે જવાબદારી સોંપાઈ છે એ ભારતીય જનતા પાર્ટીનું સંગઠનનું કાર્ય જે છે, જે ગ્રાસરૂટ લેવલ સુધી, જે મૂળ સુધી જવું જોઈએ, આ ખૂબ જ એક કહી શકાય કે ભારે જવાબદારી છે, કારણ કે ગ્રાસરૂટ સુધી જવું અને ભારતીય જનતા પાર્ટીની સરકાર, આજે કેન્દ્રમાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, ગુજરાતની અંદર પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, તો સરકાર દ્વારા જે સારી સારી યોજનાઓ છેવાડાના માનવી સુધી પહોંચે તો એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાની આ વિશેષ જવાબદારી બનતી હોય છે અને જેથી કરીને વિકાસથી વંચિત કોઈ પણ વ્યક્તિ રહી ના શકે એ જોવાનું કામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને સંગઠનનું હોય છે.
તો જિલ્લા કાર્યાલય ખાતે સમગ્ર આયોજન અંગે જિલ્લા પ્રમુખ સતીશ પટેલે વધુ માહિતી આપી હતી.
જવાબદારી મળતી હોય છે અને જે જવાબદારી મળતી હોય છે એ જવાબદારી કોઈને પણ મળે એને નિભાવવાની હોય છે. દેશના વડાપ્રધાન અને અમારા મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ હોય કે અમારા CR Patil સાહેબ હોય, જે કંઈક અમને આદેશ કરે એ આદેશ પ્રમાણે લોકોને સુધી એના અમારા કંઈ કામ કરેલા હોય પાર્ટીએ અથવા સરકારે કર્યા હોય એ લોકો સુધી પહોંચાડવાની જવાબદારી સંગઠનના કાર્યકરો. અને આ જે કંઈક નવા અમારા આજે 12માંથી 11 પ્રમુખોની આજે જાહેરાત થઈ છે. 11એ 11 પ્રમુખોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને સારું કામ કરીને હજુ પણ એ લોકો આગળ વધે એવી અમે પ્રભુને પ્રાર્થના પણ કરીએ. પાર્ટીના અમારા પ્રદેશના હોદ્દેદારો નક્કી કરતા હોય છે કે કોને કોણ સક્ષમ છે, કોણ ચાલે એવા છે, અને કોઈક ધારાસભ્ય અથવા તો સંગઠન આ બધા ભેગા થઈને જે કંઈક નામોની ચર્ચા કરીને એ ઉપર મોકલ્યા છે. પછી અમારા પ્રદેશના હોદ્દેદારોએ જાહેરાત કરી છે. અહીંયા કોઈને કાપવામાં નથી આવ્યા. એ બધાને કંઈક ને કંઈક ભારતીય જનતા પાર્ટીમાં ખૂબ બધા હોદ્દા હોય, કંઈક ને કંઈક એમને જવાબદારી મળશે અને એ કામ કરશે.